શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. मैंने कई बार सभी लोगों को ये बुलवाया है और अनुभव करवाया है क्या हो रहा है। તમે જ્યારે પણ શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલશો તો તમને અહીંયા શાંતિ મળશે. અહીંયા એના સેલ જે બને છે બધા સેલ અહીંયા બને છે. શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તમે જેટલું પણ બોલશો તમને અહીંયા કંઈક તરંગો બને છે એવો અનુભવ થશે મસ્તક ઉપર. આખા શરીરમાં ક્યાંય અસર નથી થતી, એટલી અસર મસ્તકમાં થાય છે. આ મસ્તકમાં પરમ શાંતિ મેળવવા માટેનો મંત્ર છે. અત્યારે કંઈક આડાઅવળું થાય તો મનમાં જ અશાંતિ થાય, ત્યારે શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તમને જોજો અહીંયા બધામાં નવા સેલ બનતા હોય એવો ભાવ થશે. તનમુખમ, જે શ્રી શિવાય નમસ્તુભ્યમ નિત્ય ઉચ્ચારણ કરે છે, તનમુખમ પાવનમ તીર્થમ, એનું મુખ પવિત્ર તીર્થ બની જાય છે. અને સર્વ પાપ વિનાશનમ, તમે થોડા સમયમાં ફ્રેશ થઈ જશો. તમે નિષ્પાપ હોય ને જેટલા હળવા લાગો એટલા જ હળવા શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલવાથી થાવ.